તો એક ગણેશ ઉત્સવ આવે છે. ગણેશ ઉત્સવ આવે ત્યારે કોઈ હાથી માથે ગણેશ દાદાને બેસાડે છે, કોઈ બીજા વાહનમાં લઈને એનું વિસર્જન કરવા જાય છે. તો એ કુંભાર ભગતની મંડળી હતી, તે એને એમ થયું કે આપણી પાસે તો એવું કંઈ છે નહીં, આપણી પાસે તો આ ગધાડું છે, તો એની ઉપર ગણેશને બેહારી અને એનું વિસર્જન કરી આવી. એટલે ગણેશને ગધાડાની ઉપર બેહારે છે ને એનું વિસર્જન કરવા જાય છે. ગામમાં એને ફેરવે છે, હાર ચડાવે છે, એને લાડુના ભોગ પણ ધરે છે અને ગાજતે વાજતે ગણેશ દાદાને ગધાડા ઉપર લઈ જાય છે. તો ગધાડાને એમ તો હું કાયમ માટે આંટા મારું છું, પણ આ તો કાંઈક આજ મારો સોનમ દી ઉગી ગયો છે કે આ શું છે કે એમ. એટલે આને કાયમ આખા ગામમાં ફૂલેકું ફેરવી અને ગણેશ દાદાનું વિસર્જન કરી નાખ્યું અને હવ હવના ઘરે વહી ગયા. બીજે દિવસે ગધાડાને એમ થયું કે કાલ ઓલી બજારે ગયા હતા તો ત્યાં મને હારે હારો માનભોગ મળતો તો, લાડુ મળતા હતા, હાલને હું આજ ન્યા જાઉં કે. બીજે દિવસે સવારમાં ગધાડો ઉપડ્યો, પણ કોઈ હાર ચડાવતો નથી, કોઈ લાડવાનો ભોગ ધરાવતો નથી, કોઈ ગધાડાની હામું જોતું નથી. ત્યારે એને એમ થયું કે આ બધા હુઈ ગયા લાગે છે, કોઈને ખબર નહીં હોય, હાલ હું થોડીક જાણ કરું. એટલે ગધાડો ભૂક્યો ભૂક્યો એવો માણસો બળિયા લઈ અને ગધાડાને ધોકાવા મળ્યા ને એની વાહે થયા. ત્યારે કે આનું કારણ શું કે કાલ તો મને હાર ચડાવતા હતા, કાલ મને લાડુ ધરાવતા હતા અને આજ બળિયાવાળી કરે છે, તો આનું કારણ શું એમ. પછી એને વિચાર કર્યો કે કાલ મારી પીઠ ઉપર ગણેશની મૂર્તિ હતી, એને કારણે મને ભોગ ધરતા હતા, એને કારણે મને હાર ચડતા હતા, અને આજ મારે ગણેશની મૂર્તિ નથી, એને કારણે આ મને માર પડ્યો છે. એટલે કહેવાનો ભાવાર્થ, આપણી માથે સમરથ શહેનશાહ સદગુરુ છે અને એને લીધા સિવાય એક શબ્દ બોલવો એ મિથ્યા છે, કારણ કે એ બોલાવનારો છે, આપણે તો ખાલી રેડિયોનું ખોખું છે. અને આપણે જો ગુરુને છોડીને એક શબ્દ જો બોલશું તો એ શબ્દનું દોઢિયું નહીં આવે. એટલે મંગળ સાહેબ એમ કહેતા કે ઘરનો મસાલો ભાઈ કાંઈ ન નાખતા, ઘરના કાતલા સોલી અને કાંઈ ફીટ કરતા નહીં. આ વાત છે એ મારા સદગુરુ સાહેબની છે અને મને આપી છે અને આજ હું તમને આપું છું. વાત છે એ ગુરુ છે, ગુરુ કોઈ વ્યક્તિ નથી. આ વાત છે એ કોકને કરો અને એ વાતનો હામા માણસને પછતો ન થાય તો એમ માનજે તમે કાસા છો કે. એટલે તારે હારે કોઈ હરિજન થાય તો તું હરિજન હાસો, તારી વાતનો રંગ ન લાગ્યો તો એમ માનજે તું એ કાસો છો. કારણ કે તારી વાતનો રંગ ન લાગે એનું કારણ શું છે કે તે ઘરનું કાંઈક નાખ્યું હશે તો જ ન લાગે, નકરી વાતનો રંગ લાગવો પડે, લાગવો પડે અને લાગવો પડે. એટલે સદગુરુ સાહેબ મંગળ સાહેબ આપણને આવની ઉપર આવ્યા અને આ પવિત્ર ભૂમિ કાયમના માટે એને પવિત્ર કરી દીધી અને એટલા પુરુષને તાર્યા અને કાયમ માટે આપણને જે એના શરણમાં અને બે વાત કરવાનો મોકો આપ્યો, એટલે કોટી કોટી ધન્યવાદ મંગળ સાહેબને, કોટી કોટી વંદન ખોડીદાસ મહારાજને અને કોટી કોટી વંદન જીવુમાને. બોલો સદગુરુ મંગળ સાહેબનો.